તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવાને મિત્રો એમ કહીએ તો પોલીસ સ્ટેશને લઈ ગયા છે. ત્યારબાદ મિત્રો વાત કરી તો બધા આદિવાસીઓ એટલા બધા ગુસ્સે થયા છે. મિત્રો, હાલના ટાઈમમાં વાત કરીએ તો ઘણી બધી રેલીઓ પણ નીકળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો ભાઈ ચૈતર વસાવાને રિમાન્ડ ઉપર 3 દિવસની જાહેરાત થઈ છે. શું છે પૂરા ન્યૂઝ લઈને આવી ગયો છું. ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો કરી છે ચાલુ. તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ઘણા દિવસથી મિત્રો એક મામલો ચાલી રહ્યો હતો. મામલા વિશે મિત્રો વાત કરીએ તો ચૈતર વસાવાનું એવું કેવું છે કે મિત્રો દર વખતે ભાઈ ચૂંટણીમાં મને ફસાવીને ભાઈ એમ કહીએ તો ભાઈ મને ઝાડમાં નાખીને ભાઈ જેલના હવાલે કરી દેતા હોય છે. પરંતુ મિત્રો આ વખતે પણ તેને એમ કહીએ તો 3 દિવસની રિમાન્ડ જાહેર મંજૂર થઈ છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આજે બપોરે ભાઈ એમ કહીએ તો ચૈતર વસાવાને હાઈકોર્ટમાં મિત્રો મંજૂર કર્યા હતા અને હાઈકોર્ટનું એવું કહેવું છે કે 3 દિવસ માટે મિત્રો એમ કીધું આ ભાઈને મિત્રો રિમાન્ડ લેવામાં આવે. પરંતુ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આપના એમએલએ એવા મિત્રો વાત કરીએ તો ચૈતર વસાવાને મિત્રો એમ કીધું ઘણા બધા મિત્રો લોકો અને ઘણા બધા આદિવાસી સમાજો મિત્રો ગુસ્સે થયા છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે એક મંથથી મિત્રો આ એમ કીધો મામલો ચાલી રહ્યો હતો, પરંતુ મિત્રો ફાઇનલી ભાઈ આપના એમએલએ મિત્રો ચૈતર વસાવાને જેલમાં લઈ ગયા છે. કોર્ટમાં મિત્રો મંજૂરી પણ મળી ગઈ છે, 3 દિવસની રિમાન્ડ મળશે. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.